જો, મારી કોઈ મરજી નથી. તમે લોકો ઉતાવળે મારા લગ્ન કરાવી નાખ્યા ને આજે એ દિવસો હું ભોગવી રહી છું, અને એટલા માટે જ કહું છું કે વિચારો. અને હજી ક્યાં લોકોની ઉંમર, ચલો અશોકભાઈનું તો સમજ્યા, ગુડી તો બહુ નાની છે. બે ચાર ઠેકાણા જોવો, વ્યવસ્થિત વિચારો ને પછી આગળ વધો ને.
પણ જો સાંભળ, હવે જો છોકરાઓનું મન ન હોય ને અને મીરા કહેતી હોય તો આપણે બહુ આમ આગળ ન વધી.
પપ્પા, હું ના નથી પાડતી, પણ થોડું વિચારવા જેવું છે. ઉતાવળમાં લીધેલા નિર્ણય છે ને ઘણીક વખત અઘરા પડતા હોય છે, જેમ કે મારો.
સાચી વાત છે તારી બેટા. હવે તો ઓલી વાત છે ને કે દૂધનો દાઝેલો છાશ ફૂકી ફૂકીને પીએ, એટલે હવે આપણે બે છોકરાને ઠેકાણા કરવામાં બહુ વિચારવું પડશે.
સાચી વાત છે. કાંઈ નહીં, આપણે થોડોક વિચાર કરીએ, બીજું હું સમય આપીએ.
આ જ ઘર હતું ને?
હા હા હા, આ જ છે હો. આવડું આ જ ઘર છે.
તમને કેમ યાદ?
મને આ બારી મેં યાદ રાખી હતી, અડધા કલરવાળી.
હમ હમ. હા
જો ઓલી બારી રહી ભાઈ, આમાં.
હા હા જોઈ. અરે
હા,
તે તો ભારે કરી.
શું થયું?
અરે બાપ રે, મોટો લોચો લાગી ગયો છે. હા, ભૂલમાં મેં છે ને ટેબલ પાસે ઓલો બ્લેક ટેપ મૂકી હતી, એ તો હું લાવતા જ ભૂલી ગયો.
અરે ભલામણ, આ કેટલા વર્ષ આ નોકરી કરું છું, બધુંય લેતો હો. હવે બધું મારથી નથી ભૂલે આને.
હા હા, તે તને તું જોઈ ગયો તો સારું.
હું જોઈ નતો ગયો, મેં યાદ રાખ્યું હતું.
અરે હજી એક વસ્તુ ભૂલી ગયો, એ તો મેન વસ્તુ હતી, આ નાનું ટેસ્ટર પીળા કલરનું.
શું હતી?
અને એના વગર તો કોઈ દિવસ કંઈ થાય એમ જ નથી.
અરે પણ આ,
આ વોશિંગ મશીનમાં જેટલું પણ વાયરિંગ કરવું હોય ને એના વગર ન થાય.
અરે પણ ઉભા રહ્યો.
તું ફટાફટ દોટ મૂક અને તું જા અને લઈને પછી પાછો આય, જા હો.
એટલે તમને એમ કે ભૂલી ગયા એમ? કોઈ દી નો ભૂલો. જો સને પીળું રેડ.
હા, નક્કી ઘરમાં આવીને જ રહે. હા, પછી ઓહો, મેન બોક્સ, આપણા સ્ટૂલનું નાના મોટા બધા પેચિયા પાનાનું જે પણ આપણું ઓલું બોક્સ છે ને, નવું જ લીધું હતું, એ તો ભૂલી જ ગયા.
આને એમ કે હું જ સતુર છું એમ ને?
ઠેલા ઉપાડ, હાલે હાલ જલ્દી, આ વધારે પડતું બોલતો ને કાંઈ. છે કોઈ ઘરમાં? ક્યાં ગયા?
હા, તમે?
હા, હું હા હા મશીન રિપેર કરવાનું હતું ને એટલા માટે આવ્યો.
હા, પણ ઘરે તો કોઈ નથી, બધા વાડી ગયા છે.
અચ્છા, કાકા સાથે વાત તો થઈ હતી મારી કે હું આવવાનો છું એમ રિપેર કરવા માટે.
પણ અર્જન્ટ કામ આવ્યું તો એ વાડીએ ગયા છે.
હા, તો કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું? હા હા, તમે છો ને અને મશીન પણ છે એટલે એ તો હમણાં અમે કરી નાખશું.
એ ઠીક છે.
હા હા, કાંઈ વાંધો નહીં. હા હરી, કરી દે તારી કામ કરવા લાગ.
ઠીક છે, હું પાણી લઈ આવું.
ના ના, પાણી નથી પીવું. હા હા હા, પાણી લેતા આવો ને એક ગ્લાસ.
ઠીક છે.
હું જોવે તું, ખબર જ છે વાયરિંગ કરવાનું છે, તો અહીંયા ક્યાં જોવાની વાત આવે છે? હા, કાંઈ કોઈ કાંઈ નથી ઉખેડવાનું, જે કરવાનું જે કરો.
એમને આ કાર્ડ જે ઉખેડ નાખું કાર્ડ.
હા
લો ને પાણી.
હા હા, વોશિંગ મશીન તો સારી કંપનીનું છે ને આમાં જલ્દી ખરાબ ન થાય. જોકે આ તો વાયરિંગ ફોલ્ટ થયો હતો, પણ આટલું મોટું મશીન લીધું તો ઘરમાં વધારે સભ્યો હશો નહીં?
હા, અમે ચાર જણા છીએ.
આ બોલ ખુલતો નથી, નથી ખુલતો.
પાનું બદલો, પેચ્યું બદલો. હા, ચાર સભ્યો?
હા, અમે ચાર છીએ.
કોણ કોણ?
હું, ભાઈ, પપ્પા ને મમ્મી.
બીજું?
બસ અમે ચાર જ છીએ.
આ પણ તે દિવસે તો એક બીજા બેન પણ હતા.
હા, આમ તો ચાર, પણ એક બેન મારા મોટા છે, એ સાસરે છે.
હા, અચ્છા, બરાબર.
આ કટાઈ ગયેલું ભાંગી ગયું છે.
હરી, ઘડીક શાંતિ રાખ ને.
આ સેફટી આવી ગઈ,
અરે સેફટી
સેફટી આવી ગઈ.
સેફટી તો આવ્યા કરે આવ્યા કરે. હા, આ કામમાં ધ્યાન દો, કામમાં.
વધારે વધારે
અને એટલી બધી વાર લાગે છે? હે હા, એક બોલ નથી ખુલતો સરખો. આ બધું શીખવાડવું પડે, કારણ કે પહેલેથી મતલબમાં ગુરુ રહ્યા મારા, પણ પાછળ રહી ગયા છે. જલ્દી ખોલો. હા, એક સવાલ થતો હતો.
હા, બોલો ને.
ભણેલા લાગો છો?
હા, ભણું છું.
ભણો છો?
હા.
હા, શું ભણો છો?
કોલેજ.
અરે વાહ, હા સારું કહેવાય. હા, ભાઈ એ શું કરે?
માલિક, આમાં પાણી ટીપા પડે છે. આમાં જો
પાણીના ટીપા નોજરમાંથી પાણીના ટીપા જ પડે, બીજું કાંઈ ન પડે. હા, આવા પ્રશ્નો આવા પ્રશ્નો કરે તું મને?
પાણી નીકળે છે.
હરી, મહેરબાની કરીને હવે એક શબ્દ ના બોલતો, નકર તારી જીભ કાપી નાખીશ. હા, તો આપણે હતા ભાઈ. ભાઈ શું કરે છે?
ડાયમંડમાં છે, મેનેજર છે ભાઈ મારો.
આદિભાઈ, તમારી બેનને કહો ને એક ગ્લાસ પાણી પીધી, બહુ તરસ લાગી છે.
કોની બેન? હા
મારી બેન, મારી બેન, મારી બેનને કહો ને.
હા, આમના માટે એક ગ્લાસ પાણી.
ઠીક છે, લઈ આવું છું.
હા, વાંધો નહીં, બે મિનિટ લાગે તો. હા, જરાક હું પણ હેલ્પ કરાવું એમને.
હા, વાંધો નહીં. ઠીક છે.
હા હા. રિયા, હવે એક પણ શબ્દ બોલતો નહીં. હા, ચૂપચાપ બધું કામ કરજે.
નહીં નહીં બોલું, એક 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 નહીં નહીં, મારી મારી બેન,
અને બેન કોની કીધી તે? બેન કોની કીધી? વોશિંગ મશીનમાં માથું નાખી દે તારું, સમજો તું?
મારી બેન, મારી બેન નહીં કહું હવે, કોઈ દી ન કહું. ખીજા
અ, પાણી
હા હા, લો ઢીસો. ચા નથી, પાણી છે.
ગરમ છે, ટાકાનું છે, સોલારનું એટલું ગરમ આપ્યું.
ફ્રીજમાંથી લઈ આવી હું તો.
આમ જો અડો,
તમારા ફ્રીજમાં પણ ગરમ પાણી નીકળે છે?
ના, ઠંડુ છે, તમે જોઈજો. તમે જ પીજો.
ફ્રીજ પણ રિપેર કરવું પડશે. હરી, ગ્લાસ પાછો આપ, માણસ જેવો થા. હા, તો ક્યાં હતા આપણે?
મારો ભાઈ શું કરે છે?
હા, એ તો તમે કીધું ને મને કે તમારો ભાઈ ડાયમંડમાં મેનેજર છે, બરાબર.
હા, ડાયમંડ.
હવે આપણે, અચ્છા, બેનપણી ખરા તમારે?
હા, છે ને.
અચ્છા, ભણવામાં હોશિયાર હશો નહીં?
હા.
ખરેખર જોતા જ લાગે છે.
આ મારાથી રિપેર નહીં થાય.
હરી, અત્યાર સુધીમાં તે,
એક જ બોલ ખુલ્યો છે. આમ જો, આ સીટી ગઈ પાછી બીજી.
હા તો ચીપટી તો આવે ને, કામ કરતા હોય માણસને બધું જ થાય. હા,
આ તો આવી રીતે હેરાન કરવાનું, મારે બાન કહી દઉં. કેટલું હેરાન કરો છો?
થોડાક અમારે પહેલેથી એવું જ છે. હા, આપણે હતા કે તમારા મોઢા ઉપરથી જ લાગે છે કે તમે બહુ હોશિયાર છો. તમારી આંખો બોલે છે. કોઈ કીધું છે તમારા આંખોના વખાણ કર્યા?
હા, બધા કહે છે કે આંખો મસ્ત છે આમ.
હા હા, ખરેખર મસ્ત છે.
Thank
smile, હા મસ્ત.
Thank you.
હા હા, બીજું શું કહેતો હતો કે મારે થોડીક હેલ્પની જરૂર હતી.
હેલ્પ?
હા, તમારી.
મારી હેલ્પ?
હા, કરી શકો.
હા, શું હતું?
હેલ્પમાં એવું હતું કે જુઓ, તમે મને છે ને તમારો નંબર આપો, જેથી કરીને આ તમારા જેટલા પણ સ્ટુડન્ટ હોય ને એ બધાના કોન્ટેક, મારા મારા નંબર તમે એ બધાને આપી શકો, જેથી મારું કામ વધે.
હમ.
કારણ કે આજે મારી પાસે
આદિભાઈ, મારો મારો નંબર આપી દો ને, આપણે ક્યારેક રિપેર કરવા આવવું હોય તો મને ફોન કરે. તમે સૂતા હોય ને એટલે કહું છું.
હું આપું છું ને, મારો નંબર આપું છું ને.
આપણે ગરા ગળા ખારા છે. નહીં, બેનને કહું મને આપી દે એનો નંબર.
હરી, કામમાં ધ્યાન આપ, બોલવામાં ઓછું.
હમ કાંઈ બોલાતું જ નથી આપણાથી, નકરું કામ જ કરવાનું.
હા, તો મારો નંબર ત્યાં આપી દેશો ને, એટલે શું કે મને કામમાં વધારે મદદ રહે. આવા મારી પાસે બીજા પચાસેક કારીગર છે જે આટા ટલ્લાને આશીર્વાદ જેવા કામ કરે છે.
પચાસ કારીગર?
હા, બચારા નવરા છે તો મને એમ થાય કે બધાને કામે લગાડી દઉં, એટલે ખોટું નહીં લગાડતા, પણ નંબર.
આદિભાઈ, મારા મમ્મી પપ્પા બે જીવે છે, હું ક્યાં બિચારો છું?
હરી, હવે તું એક શબ્દ નહીં બોલતો. હમ મારી હે ને ફેંકેલી બાજીને તું હરાવવા બેઠો છે.
નહીં, મારા મમ્મી પપ્પા નહીં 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 બોલું,
હમ અહીંયા ને અહીંયા તારું માથું ફૂટી જશે, એટલું યાદ રાખજે.
નહીં બોલું, સોરી હો.
હવે એક શબ્દ પણ જો બોલ્યો છે તો
નહીં નહીં બોલું, નહીં બોલું.
એટલે ચૂપ બેસ છે હવે. હા, જલ્દી કામ પતાવ.
મને તમારું કાર્ડ આપી દેજો ને.
કાર્ડ?
પાન કાર્ડ આપો. મારું પાન
ના ના, આધાર કાર્ડે આપી દે, ચૂંટણી કાર્ડે આપી દે, રેશન કાર્ડે આપી દે, બધા કાર્ડ આપી દે તારા.
મારી પાસે પાન કાર્ડ એક પડ્યું છે ખાલી, તમે કયો બેનને દઉં.
આ કાર્ડમાં તો એવું છે કે આ કાર્ડ મેં છપાવ્યા હતા, બહુ બધા છપાવ્યા હતા, પણ હરી ભેળ ખાવાનો શોખીન, બધા અમારા જ કાર્ડથી ભેળ ખાઈ ગયો, એટલે કાર્ડ એકેય રહેવા નથી દીધું.
ઠીક છે, તો મારા પપ્પા પાસે તમારો નંબર છે ને, હું લઈ લઈશ.
સારું હરી, હવે કેટલી વાર છે?
આ નથી ખુલતું,
હવે તો રિપેર થઈ જવું જોઈએ અને તું હજી નથી ખોલતું ને કરે છે.
આ ખુલતું જ નથી, કટાઈ ગયું. હા,
આટલી બધી વાર લાગતી હશે?
નથી ખુલતું, માલિક નથી ખુલતું.
હા, ભાગ. એ ભગવાન, કોઈ કામના જ નથી, બધા કામ મારે જ કરવા પડે છે. બેસ હેઠો, વાગે નહીં જોજે. થઈ ગયું હવે, જેમ હતું એ મૂકી પણ દીધું છે.
કાંઈ કાંઈ વાંધો.
આટલું નાનું અમથું કામ હતું એ પણ તમારાથી ન થયું. કહું છું ક્યાં ગયા?
અ, નામ ભૂલી ગયો. સુન સુંદરી,
હમ.
હા, તમારું નામ તો હું પૂછતા જ ભૂલી ગયો. હા,
અ, મીના.
મીના, તેરે સાથ હે મુઝે જીના.
ક્યાં ક્યાં?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં. હા, કમ્પ્લીટ થઈ ગયું છે, તમે ચેક કરી શકો છો. હા હા હા, પૈસા
અ, મારી પાસે પૈસા તો નથી.
પૈસા નથી? કઈ વાંધો નહીં, પછી ક્યારેક આવતા જતા લઈ જઈશ, બીજું શું.
ના, હું તમને મારા પપ્પામાંથી ગૂગલ પે કરાવી દઈશ.
હા, એમની પાસે મારો નંબર છે. હા, કઈ વાંધો નહીં.
હા
હા, એવું હોય તો તમે એમાંથી પૈસા અપાવી દેજો. હા, ભલે, ચાલો ત્યારે હવે અમે રજા લઈએ.
હા, ઠીક છે. હા.
હા, જય શ્રી કૃષ્ણ, મળીએ. અ, મીના, હા, સારું નામ છે.
મીના. Thank.
તું શેનો હસે છે?
ના,
ચાલ, કેમ દસની નોટ આપે છે? નંબર લખ્યો છે?
હું બેન હું બેન દીકરીના ચા પાણી મફત ક્યાં પીવું છું? મારા બેનને આપું છું. લે બેન,
ના ના.
લઈ લે લઈ લે, હું તો બધી આપું છું, લઈ લે.
લઈ લે નોટ, એમ પણ સારી છે.
હા, વાડીએ ગયા ને તો એમ થયું કે હાશ, મજા આવી ગઈ. આ ભાગ્યા કામ સારું કરે છે ને.
સારું સારું કરે છે, એની લીધે તો આપણું કામ સારું થાય છે.
હાશી વાત છે ના વરે આપણે અનાજ પાણી એના લીધે જ ભાળી, બાકી આપણેથી ક્યાં કાંઈક થાય એમ છે?
પહેલાં જેવું થતું નથી હવે, અને છોકરાનું કોઈ રસ નથી કામ કરવામાં.
નો થાય. તો છોકરા નોકરીમાંથી ક્યાં ઊંચા આવે?
સાચી વાત છે, એનો વાંક નથી હવે.
તો
પણ સારું, જે આપણે જે ભાગ્યા મળી ગયા ને એ બહુ સારા મળ્યા ને માણસો પાછા સારા છે, લ્યો નીતિ કામ કરવાવાળા છે.
હા, નીતિથી કામ કરે.
મમ્મી પપ્પા આવી ગયા?
હા બેટા,
હા, તે રસોઈ બનાવી નાખી?
હા, બધું કરી નાખ્યું.
અરે વાહ,
વાહ, મારી દીકરી હોશિયાર થઈ ગઈ છે હો.
પપ્પા, ઓલો મશીન રિપેરિંગ કરવાનું હતું ને?
હા હા હા, એ જોઈ કહેતા ભૂલાઈ ગયું એને, હું ફોન કરી દઉં એને હું.
ના ના, એ આવ્યા હતા, થઈ ગયું છે.
એમ?
લે
હા, પણ એમાં એવું છે કે મારી પાસે પૈસા નહોતા.
હા, તો શું કર્યું?
પછી
પૈસા મેં બાકી રાખ્યા. મેં એને એવું કીધું છે, હું મારા પપ્પામાંથી ગૂગલ પે કરી દઈશ.
હા હા, એ બરાબર, પણ બેટા
હા,
હા
મને આમાં ક્યાં ગૂગલ પે કરતા આવડે છે કાંઈ આમાં? એ એક કામ કર ને, તારા મોબાઈલમાં ગૂગલ પે ને એવું બધું છે ને, તો તારામાંથી હજાર જ દેવાના છો.
હા હા.
હા હા, એને કરી દેજે ગૂગલ પે.
હજાર. હા, તો પપ્પા મને નંબર આપો ને, હું ગૂગલ પે કરી દઉં.
હા બેટા, જો જા, આ નામ છે, જોઈ લે એમાં.
હા, લાવો, હું લઈ લઉં.
હજાર જ કરજો.
હા
આવડે છે ને તને?
હા મમ્મી.
મારી દીકરી હોશિયાર છે, આપણા જેવી નથી.
ક્યાંથી હોય?
જો બસ થઈ ગયા હજાર રૂપિયા.
વાહ વાહ, વયા ગયા ને?
બરાબર.
સારું સારું બેટા, તે જોયું ને કામ તો બરોબર કર્યું છે ને મેં?
સરસ. લે
હા, બરાબર, મસ્ત થઈ ગયું. મેં કપડાંય ફેરવી નાખ્યા.
શું વાત છે?
તો પછી એ ઘટે તો દીકરી કોની?
ન ઘટે ન ઘટે ભાઈ, તો તારી.
મારી. હા, તો બેટા સાંભળજો, આપણે પેલા ભાઈની વાત ચાલતી હતી ને વ્યવહારની,
હા હા મમ્મી.
હામા હામાની, એ લોકો ના પાડી દીધી.
સારું થયું મમ્મી, આમેય હું નાની છું ને મારે હજી હમણાં કંઈ કરવું જ નથી.
સારું, જે તને ઈચ્છા હોય ને ત્યારે આપણે તાર હગાઈ કરશું.
હા.
અરે બેટા મીરા, મીરા
અરે મમ્મી, તમે?
કેમ બહુ થાકી ગયો એવું લાગે?
હા મમ્મી, ખબર નહીં આજે બહુ થાક લાગ્યો છે. આ ઘણા સમય પછી બહાર કામ કર્યું ને.
બેટા તારે બહાર કામે જવાની કઈ જરૂર છે? કયું કામ કરવા ગઈ હતી?
મમ્મી, આપણા ગામમાં સીવણ ક્લાસીસ ચાલે છે ને, ત્યાં ગઈ હતી. જો, હું તમારા પર બોજ બનવા નથી માંગતી. થોડું ઝાઝું કામ કરું, તમારી મદદ કરું તો શું વાંધો?
આ બોજ બનવાની ક્યાં વાત આવી બેટા, તું મારી દીકરી છો. અરે આપણા ઘરમાં કઈ તાણ થોડી છે, ભગવાને લાટ આપ્યું છે, એટલે તારે કામે જવાની કોઈ જરૂર નથી. અને આવું કોઈ દી વિચારતી નહીં કે તું અમારા પર બોજ છો.
મમ્મી,
જેવી અમારી નાની દીકરી છે ને એવી જ તું છો.
હું સમજુ છું, પણ જો માણસે કામ તો કરવું જોઈએ અને અત્યારનો સમય જોઈએ ને તો હું ઘરમાં એકલી કંટાળી જાઉં છું. આમ પણ મને ક્યાંય ગમતું નથી. આખો દિવસ ખોટા ખોટા વિચાર આવ્યા કરે, એના કરતાં સારું ને કે હું કામ પર જાઉં.
એવું ન હોય બેટા, વિચારો એટલા માટે આવે કે તું એને યાદ કરતી હોય. બાકી અમને કેમ કોઈ વિચાર નથી આવતા? અમને કાંઈ દુઃખ નથી કે તું અહીંયા આવી છો. તારે કોઈ એવા વિચાર કરાય જ નહીં અને શાંતિથી રહે. અને એવું લાગે ને તો મંદિરે દર્શન કરવા વહી જા, બાકી આમ કામ કરવાની કોઈ જરૂર નથી.
મમ્મી પ્લીઝ સમજવાની કોશિશ કરો. કામ તો કરવું જ પડશે, આજ નહીં તો કાલ. ભવિષ્યમાં ગમે ત્યારે મારે મારા પગ પર તો ઊભું થવું જ પડશે ને. જો, ત્યાં મારે પાછું જવું નથી, બીજા લગ્ન મારે કરવા નથી, તો તમારા ભરોસે કેટલા દિવસ?
વાહ મારી દીકરી, તારા લગ્ન નાનપણથી કરી નાખ્યા અને તારી નાની ઉંમરમાં જ તો દુઃખી થઈ, છતાંય આટલી બધી સમજદારી. ધન્ય છે બેટા તને, સદાય સુખી થા.
આ શું કરે છે બધા?
બસ બેટા જો ને, ગુડ્ડીએ બધું કામ કરી નાખ્યું છે અને મેં પૂછ્યું તારું, તેને કીધું દીદી આરામ કરે છે.
હા,
મેં તું લાય તને મળું, કારણ કે મને ખબર જ હતી મારી દીકરી મૂંઝાયેલી હશે.
બિલકુલ નહીં. મૂંઝાવાનું શું હોય? ભગવાને જે નાખી છે એ તો ભોગવવાની જ છે ને. પણ હું તો ખુશ છું કે મને તમારા જેવા માવતર મળ્યા છે, જે મને બધી વાતમાં સમજે છે, મારો સાથ આપે છે. બાકી કદાચ જો તમે સાથ ના આપતા હોત તો મારું શું થાત?
ના ના બેટા, ભગવાન છે ને કોઈ માણસને નિરાધાર છોડતો જ નથી, એના મદદ માટે કોઈકને તો રાખે જ છે.
સાચી વાત છે.
પેલા લોકોને હા પાડી કે ના, જે ગુડીને જોવા આવ્યા હતા?
બેટા, એમને ના પાડી દીધી, કારણ કે એ છોકરો આપણી દીકરીના લાયક નથી.
મેં કહ્યું હતું ને, મને લાગતું જ હતું કે આ સંબંધ કરવા જેવું નથી. મમ્મી, ગુડી બહુ નાની છે, હજુ થોડો સમય રાહ જોવો, ક્યાંક ને ક્યાંક સારો છોકરો જરૂરથી મળી જશે એના માટે.
સારું બેટા, તું જેમ કેમ બસ, કારણ કે તારી ઉપર વીતી ગઈ ને એટલે તને વધારે અનુભવ હોય.
હમ.
સારું ચલો, હવે જમવાનું થઈ ગયું છે, ફટાફટ જમવા બેસી જાય.
હા, હું આવું.
હા.